કે ક્યાં જવું ને ક્યાં ન જવું એવું થઈ ગયું છે. એટલે ગામડે ગામડે જઈને લોકોને મળવાના મારે જે અપેક્ષા અને આશા હતી કે હું ઝડપથી જઈશ, એમાં મોડું થતું જાય છે. વચ્ચે વચ્ચે બીજા ઘણા કામ આવતા જાય, વિધાનસભા આવી ગઈ, સુરતની કંઈક રેલી આવી ગઈ, કંઈક ઘટના બને ત્યાં હાજર રહેવું પડે, તો વચ્ચે વચ્ચે એવા દિવસો અમુક નીકળી જાય છે. પણ તેમ છતાંય જ્યારે જ્યારે થોડો થોડો સમય મળે છે ત્યારે પાછો હું ગામડે ગામડે ઊભા પગે હવે જઈ આવું છું. ગામ લોકોને મળી, ગામની વાત સાંભળી અને આપણે જે વધુ સારું કામ કરી શકીએ એવો પ્રયત્ન હું કરતો હોઉં છું. અમારો પહેલી વખત વારો આવ્યો છે એટલે મને પોતાને તે એટલો હરખ છે કે આપણે તે કાંઈક સારું કામ આપણા હસ્તક થાય અને એમાં હું કાંઈ મહાન છું, મેં કરી નાખ્યું, મેં આપી દીધું એવું કાંઈ છે નહીં. તમે બટન દબાવ્યું તો જ અમારું હાલે છે, એટલે પાયામાં તમે જ કરો છો, હું તો નિમિત્ત બન્યો છું. એટલે હું એવું માનતો નથી કે મેં આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, આમ એવું કાંઈ હોય નહીં. જનતા મહાન છે, જનતાએ જે કર્યું એ કામ મોટું છે. એટલે તમારે આપણા ગામના જે મુખ્ય બે પ્રશ્નો અત્યારે હાલ પૂરતા, એક આ રોડ એ ભાઈ રણજીતભાઈ આપણને અભ્યાસ કરીને કહેશે, અને એક કૂવો. શિક્ષકવાળી વાત તમે જે કરી એમાં હું જિલ્લા શિક્ષણ અધિકારીને એક વખત જાણ કરીશ કે ભાઈ શું આપણે કરી શકીએ એમ છે વ્યવસ્થા. એવું ન થાય કે એક ગાંડો કાઢીને બીજો મોકલે, વળી આપણે પાછી ફરિયાદ ન કરીએ કે કેમ કે આમ જોઈએ તો ઘણું એવું જ હાલે હાવ. એટલે ઓલી બાજુ ફરિયાદ આવી હોય ને કે અહીં ગાંડો છે કાઢો કાઢો, આ બાજુ તમે ફરિયાદ કરતા કાઢો કાઢો, હામ હામ કરી નાખો,
હાથ બહુ ઊંચો કરતા નહીં, હાથ આંબી જાય એમ છે.
સમજ્યા? એટલે ઘણી વાર રજૂઆત કરીએ ને આવું થાય, એને બધી ખબર હોય કેન પરથી આવી. માનો વંથલી એક રજૂઆત આવી, એક અહીં અડમતિયાથી આવી, એને ખબર છે કે એક આવી ગઈ છે, એક બાકી છે.
એટલે જ કહું છું,
જેવી હું રજૂઆત કરું હામ હામો ફેરવી નાખે તો આપણે ક્યાં જવું? અને પછી કહેવાય નહીં કે હવે બદલી જાય એમ કે હમણાં જ બદલ્યો, તમારે બધા ગાંડા હોય તમારે શું કરવું?
એમને હાથ ઊંચો કરવાનો કહેવાય બહુ.
એટલે હમણાં એને જરીક હમણાં હાથ ઉપર નથી લેતો, પણ આ બે મુદ્દા પર આપણે આગળ વધીએ. અને ખાસ તો બધા બહેનો આવ્યા હતા તો મજા આવી ને બધાને. બે ત્રણ બહેનો આવ્યા છે, કોણ કોણ આવ્યું હતું? એક જ આવ્યા. એટલે મેં તમને બધાને લઈ જવા આવું છે બધાને, ઢીલી આ પાડે છે, આવું છે કે નહીં? આ તો લઈ જ જવાના છે. આ મોસમ પછી હમણાં નહીં, હમણાં એટલે જ હમણાં તમારું એટલે જ નથી રાખ્યું. બધા મારી ગણતરી એવી છે કે આ બે વર્ષ પૂરા થાય ને મારા ધારાસભ્ય તરીકેના, ત્યાં સુધી લગભગ બધાનો વારો આવી જાય ને એવું કંઈક ભગવાનને પ્રાર્થના કરું છું, મેળ પડતો રહેવો જોઈએ. દર મહિને બે ચાર બસો બે ચાર બસો બે ચાર, તો બે વર્ષ સુધીમાં તો બધાનો વારો આવી જાય. અને એ કરવું એટલે જરૂરી છે કે આપણે અહીંથી મત આપવી છે, એ ઓલકો હોહરો ક્યાં નીકળે છે એ તો એટલા વર્ષે ખબર નથી પડી. ભાઈ અહીંથી નાખ્યો પછી ગયો ક્યાં, માણા ક્યાં ગયો એ ખબર નથી રહેતી, મત ક્યાં ગયો એ ખબર નથી રહેતી. આપણે નકરું નાખ નાખ કરીને હોહરું ઓલકોર જ્યાં નીકળે ને ત્યાં અમારી બહેનો લઈ ગયો તો આ હોહરો નીકળે સીધો વિધાનસભામાં એમ. તો તમને ખબર પડે કે ત્યાં શું થાય છે. અત્યાર સુધી બધા ધારાસભ્ય નેતાઓ શું કરે, પબ્લિકને કઈ જાણવા ન દે, કઈ કે નહીં, કઈ ખબર ન પડવી જોઈએ, તમે કઈ ભાડું ન હોવું જોઈએ. એટલે તમે શું થાય, ઓશિયાળા રહીએ આપણે. કેમ કે આપણને કઈ કોકે કીધું જ ન હોય ખબર શું રહે. એટલે જે નેતા હોય આપણને એમ થાય કે આની પાસે હશે બધું, હાલો સોટો. એને ખબર હોય કે એ બધા ભલે કે આપણે ક્યાં કઈ. મેં એમ વિચાર્યું કે ભાઈ આપણે બધાને બધું પહેલા તો બતાવી દઈએ કે લો જોઈ લો, જો આવું છે, આ કેમ હાલે છે, કેમ નથી હાલતું, શું કરે છે, કેમ કરે છે, બધું તમારી નરી આંખે જોઈ લો તો તમને ખબર પડી જાય કે આ વ્યવસ્થા કેવી છે. હમણાં વિધાનસભામાં હું પહેલી વખત ગયો તમારા બધાના આશીર્વાદથી, જીવનમાં પહેલી વાર. તો ત્યાં નવ તારીખે આ ગઈ નવે વિધાનસભામાં એક કાળો કાયદો આવ્યો. ટીવીમાં આ બધું આવતું નથી, વિધાનસભા લાઈવ નથી, એનું લાઈવ નથી કરતા, એટલે તમને ખબર જ ન પડે કે શું હાલે છે ને કોણ બોલ્યું ને હું બોલ્યું ને કયા પ્રશ્ન પૂછ્યા ને એના જવાબ કેવા આવ્યા. એક કાળો કાયદો આવ્યો, એનો મેં વિરોધ કર્યો, હું બોલ્યો એ ટીવીમાં ન આવ્યો. કાયદો એવો બનાવ્યો સરકારે, નવ તારીખે ગૃહમાં કાયદો આવ્યો બપોર પછી બે અઢી વાગ્યા આસપાસ, અને મારો બોલવાનો વારો લગભગ હતો સાડા ચાર આસપાસ, કે સહકારી મંડળીમાં કે દૂધ મંડળીમાં કે જિલ્લા સહકારી બેંકમાં કે તાલુકા સહકારી બેંકમાં કે સહકારી ક્ષેત્રની કોઈ પણ સંસ્થામાં કોઈ માણસ ખોટા કાગળ આપીને, ખોટી સહી કરીને, ખોટા ફોટા, ખોટો જન્મનો દાખલો, ખોટો મરણનો દાખલો, ખોટું ફોર્મ, કાંઈ પણ ખોટું કરીને સભ્ય બને કે ખોટા કાગળ આધારે લોન લઈ લે કે ખોટા કાગળ આધારે ડિરેક્ટર બની જાય, ચેરમેન બની જાય, તો એ ખોટા કાગળ આધારે એણે કાંઈ પણ કામ કર્યું તે બદલ અગાઉના કાયદામાં જેલની સજા હતી, એ સુધારી હવે ખોટું કરો તો પાંચ હજારનો દંડ, એવો નવો કાયદો લાવ્યા કે હવે તમે ખોટી સહી કરીને એક કરોડની લોન લઈ લો કોઈક ખાતેદારના નામે તો તમને પાંચ હજારનો દંડ. અગાઉ જેલની સજા હતી, એને સુધારો કાયદો લાવ્યા અને સુધારો મૂક્યો નવ તારીખે વિધાનસભામાં. બીજું કે જૂની કમિટી હોય ક્યાંય પણ કમિટી.